મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ઘણા દર્શકોની કોમેન્ટ છે કે સાહેબ, રાત્રે સૂઈ ગયા પછી પગના તળિયામાં બળતરા થાય છે, તો એનું કારણ શું અને એનો ઉપાય બતાવો. મિત્રો, પગના તળિયામાં જે બળતરા છે ને, એ આયુર્વેદમાં એને પિત્તનો રોગ કહે છે. આપણે ગામડાની દેશી ભાષામાં એને તજા ગરમી પણ કહેવામાં આવે છે. એટલે મિત્રો, જ્યારે લોહીમાં પિત્ત વધી જાય ત્યારે એ પિત્ત પગના તળિયાની અંદર જે સેન્સિટિવ ભાગ હોય છે આપણો પગના તળિયું, એટલે ત્યાં બળતરા થાય છે. તો એક દેશી બાપદાદાનું વૈદું તમને બતાવું કે આપણા ગઈડિયાઓ શું કરતા હતા કે એક માટી લાવે, ગમે તે પ્રકારની લાલ માટી, કાળી માટી, અને માટીને પલાળી દેવામાં આવે અને પલાળીને એની રબડી બનાવી અને પછી થાળીમાં મૂકી અને રાત્રે તમારે બંને પગ એ માટીમાં મૂકી રાખવાના છે. એટલે અડધો કલાક કલાક સુધી તમારે માટીમાં પગ મૂકી રાખો. ત્યાર પછી એ માટીમાંથી પગ લઈ એને સાફ કરી નાખો, ધોઈ નાખો, પછી કોરા ટુવાલથી પગને કોરા કરી દો. અને ત્યાર પછી એરંડિયું એટલે કેસ્ટ્રોલ ઓઇલ, જેને દિવેલ કહેવામાં આવે છે, એ દિવેલની પાંચ દસ મિનિટ બંને પગના તળિયા ઉપર માલિશ કરો. મિત્રો, આટલું કરીને સૂઈ જશો તો તમારી તજા ગરમી મટી જશે અને સરસ મજાની મીઠી ઊંઘ આવી જશે. મિત્રો, આપણે સૂરજ બનીને તો આ દુનિયામાં પ્રકાશ ના રેલાવી શકીએ, પણ એક નાનકડો દીવો બની અને કોઈ દુખિયારું, કોઈ ગરીબ એવું કુટુંબ હોય એના જીવનમાં નાનકડો દીવો થઈ અને આપણે પ્રકાશ રેલવીએ તો મારું ને તમારું જીવન ધન્ય થઈ જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ જ હૃદયથી પ્રાર્થના. Manhar Patelના જય ભારત, જય હિન્દ.